Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના Bamroli ગામથી Dahegamada વચ્ચે ત્રણ ગામના સીમાડે ખાનગી કંપની દ્વારા solar અને પવનચક્કી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને સ્થાનિક ખેડૂતોને નુકસાન થવાની ભીતિ હોવાના કારણે ગામના સરપંચ અને અન્ય આગેવાનો સાથે વારાહી પોલીસ મથકે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા, જ્યાં લેખિત આવેદનપત્ર આપી કામગીરી રોકવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ખેડૂતો દ્વારા solar કંપનીના કારણે પોતાની ખેતીવાડીને નુકસાન થશે તેવો આક્ષેપ લગાડવામાં આવ્યો હતો. Bamroli ગ્રામ પંચાયતના સરપંચના પતિ ચાંદાજી ઠાકોરે જણાવ્યું હતું કે અમારા ગામમાં ચાલતી solar કંપનીની કામગીરી પંચાયતની કોઈપણ જાતની મંજૂરી કે વિશ્વાસમાં લીધા વગર કરવામાં આવી રહી છે. ખેડૂતોને નુકસાન થવાની શક્યતા હોય, જેને લઈને આ કામગીરી રોકવામાં આવે તે માટે પોલીસ મથકે લેખિત અરજી આપવામાં આવી છે. આ સાથે જ Patan જિલ્લા કલેક્ટર અને રાજ્યના મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવ્યો છે.
ને અમારા ગામની સીમમાં privatecompany કોઈ જમીન વેચાણ લીધેલ હોય, એમાં solar પ્લાન્ટ નાખેલ હોય, પણ અમારી પાસે પંચાયતમાં કોઈ પણ રજૂઆત કર્યા સિવાય કે પંચાયતનો અભિપ્રાય લીધા સિવાય એ લોકો કામગીરી કરી રહ્યા છે. આની રજૂઆત અમારા ગામના લોકો ખેડૂતોએ આવી અમને કહેવાથી કે અમારાને રંજાડી અમારે નુકસાન પહોંચાડી રહ્યા છે. આના અભાવના કારણે અમે પોલીસ સ્ટેશન વારાહીમાં કામ રોકાવા માટે રજૂઆત કરેલ છે.
વારાહી પોલીસ સ્ટેશનમાં અમુક ખેડૂતો Dahegamada અને બામરોલીના મળી ને solar પ્લાન્ટ અને પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે, જેને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન કરે છે, પાકને નુકસાન કરે છે અને એ લોકોને ખેડૂતોના વિસ્તાર સિવાય પવનચક્કી અને solar પ્લાન્ટ જો બનાવવો હોય તો રણ વિસ્તાર, પહાડી વિસ્તાર એવા ઘણા વિસ્તારમાં solar પ્લાન્ટ થઈ શકે એવું છે, તો ત્યાં જઈ અને solar પ્લાન્ટ બનાવે એવી અમારી બધા ખેડૂતોની માગણી છે.